શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ઈસવીસન 2026નું આ નવું વર્ષ તમારી રાશિ માટે કેવું રહેશે તે વિશેની માહિતી. કુંભ રાશિ, અક્ષર ગ શ શ. તમારી શનિની અધિપત્યવાળી કુંભ રાશિ માટે અંગ્રેજી કેલેન્ડર વર્ષ જાન્યુઆરી 2026થી ડિસેમ્બર 2026 તમારા માટે કેવું રહેશે તે વિશેનું વાર્ષિક સંક્ષિપ્ત ફળકથન. આમાં તમારે જન્મના ગ્રહોની અસર પણ તમારે જોવાની રહેશે. આ એક જનરલ પ્રિડિક્શન છે. આમાં જન્મ લગ્ન કુંડળી મુજબ પણ તમે જોઈ શકાય અને જન્મ રાશિ મુજબ પણ તમે જોઈ શકો. ધારો કે તમારી જન્મ રાશિ કુંભ છે અને લગ્ન મિથુનના હોય તો બંનેનું ફળકથન તમારે જોવાનું રહેશે. જો બંનેમાં સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ બની રહેશે, તમને આ સમય સારો જોવાશે. અને જો જન્મ રાશિનું સારું છે અને લગ્નનું મધ્યમ છે તો અહીંયા થોડું મધ્યમ જોવાશે. તમારી કુંભ રાશિ માટે અને કુંભ લગ્ન જ છે, બે વસ્તુ કુંભની જ છે, રાશિ પણ કુંભ છે અને લગ્ન પણ કુંભ છે, તેમને માટે આ ઈસવીસન 2026નું વાર્ષિક ફળકથન અહીંયા આપણે જોઈએ છીએ. આમાં તમે શું કરશો તો વધુ પ્રોગ્રેસ કરી શકશો એની પણ માહિતી આપણે આપીશું અને કેવી રીતે તમે વિશેષ લાભ મેળવી શકશો તે વિશેની પણ આપણે માહિતી અહીંયા આપણે જોઈશું. તો તમારી કુંભ રાશિના સ્વામી શનિદેવ તારીખ 29/3/2025થી મીન રાશિમાં આવ્યા છે. તમારી રાશિ પરિવર્તન કરી કુંભમાંથી મીન રાશિમાં 29/3/2025થી આવ્યા છે, એટલે ઈસવીસન 2026નું આખું વર્ષ એ મીન રાશિમાં રહેશે. કેમ કે શનિદેવ કોઈ પણ રાશિમાં 2.5 વર્ષ રહેશે. તમારા માટે શનિદેવ તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેતા શનિદેવની રૂપાના પાયા ઉપર રહેશે. અહીંયા તમને ધન સુખ આપે, રૂપાનો પાયો સારો કહેવાય. તમને શનિદેવ અહીંયા સુખ કરતા બની રહે, ધન સુખ આપે. બીજું સ્થાન ધન અને કુટુંબનું કહેવાય છે. એટલે અહીંયા તમને જે સ્થાનમાં શનિદેવ હોય એ સ્થાનની વૃદ્ધિ કરે છે. આપણે ઘણીવાર કીધું છે કે શનિદેવ સ્થાનથી વૃદ્ધિ કરે અને દ્રષ્ટિથી ખોટું ફળ મળે છે. જ્યારે ગુરુદેવ સ્થાનમાંથી ફળ સારું નથી આપતા, પણ ગુરુની દ્રષ્ટિથી શુભ ફળ મળે છે. તો અહીંયા ધનસ્થાનમાં બીજા સ્થાનમાં જે છે શનિદેવ એ ધન સુખ અને ધન અને કુટુંબનું સ્થાન કહેવાય. બીજું કાલપુરુષની કુંડળી પ્રમાણે બીજું સ્થાન જે છે એ ધન અને કુટુંબનું સુખાકારીનું બતાવે છે. તો અહીંયા તમારા પારિવારિક સંબંધો સુધરે, નાણાકીય સ્થિતિ સારી જોવાય, નાણાકીય રીતે પણ તમને સારું જોવાય. અહીંયા ધન સંચય કરી શકો.
તમારી રાશિમાં રાહુદેવ રહેતા, અહીંયા જે કુંભ રાશિમાં રાહુદેવ છે વર્ષના પ્રારંભથી, તો અહીંયા તમારે અમુક રાહુદેવના લીધે તમારે અહીંયા પડવા વાગવાથી થોડું સાચવવાનું છે. કોઈ શારીરિક તકલીફ હોય તો એનું જલ્દી નિવારણ કરાવવું. કોઈ પણ વસ્તુ આમ ઇઝી નહીં લેવી, કોઈ પણ વસ્તુ તમારે હલકામાં ન લેવી. તમારે એમાં આરોગ્યની બાબતમાં તો ખાસ તમારે આમાં સતર્ક રહેવું પડશે. તમારી રાશિથી સાતમા સ્થાનેથી સિંહ રાશિમાં કેતુ, એટલે અહીંયા કેતુ અને સૂર્યથી એ ગ્રહણ યોગ બને છે. તો અહીંયા તમારા જીવનસાથી સાથે સ્નેહપૂર્વક વર્તવું જોઈએ, નહીંતર આમાં થોડું વાદ વિવાદ પણ થઈ શકે. એક પ્રકારનું જિદ્દી વલણ તમારું જેવું હોય ને તો એ અહીંયા નહીં અપનાવવું. તમારી રાશિનો ગુણધર્મ જે છે એ જ અપનાવવાનો. તમારી રાશિનો ગુણધર્મ છે, દરેક વખતે કહીએ છીએ કે તમારી કુંભ રાશિ એ સહનશીલતાવાળી છે. તમારે અહીંયા થોડીક સમજદારી રાખવી જરૂરી રહેશે. અહીંયા લગ્ન વિષયક જે વસ્તુ છે એમાં કહીએ તો જેના લગ્ન બાકી હોય એને માટે આ સમય થોડી રાહ જોવડાવશે. એમાંય જો પાછું તમારી જન્મકુંડળીમાં મંગળ દોષ હશે, માંગલિક હશે કુંડળી, તમારી કુંડળી માંગલિક હોય અથવા શનિ હોય તો આમાં તમારે હજી વધુ સમય લાગી શકે. તમારે અહીંયા થોડી સંમતિ લેવામાં પણ સમય લાગી શકે. અહીંયા બીજું જોઈએ તો વિદ્યાર્થીઓ માટે અહીંયા ખૂબ જ સાચવવાનું છે, કારણ કે 5/12/2025થી ગુરુદેવ જે વિદ્યાના કારક છે એ મિથુન રાશિમાં વક્રી બને છે. તો તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા અહીંયા તમને વધુ મહેનત કરાવે. ગુરુદેવની કૃપા ના હોય ને તો અમુક વખતે ભણેલું પણ યાદ રહેતું નથી. એમ થાય મહેનત કરીએ છીએ પણ બધું વાંચીએ છીએ પણ યાદ લખવાના ટાઈમે યાદ નથી રહેતું. તો એ ગુરુ કૃપા બહુ જરૂરી બની રહેશે. પણ તમારે ઇતર પ્રવૃત્તિમાં કોઈ ધ્યાન વધારે લેવાનું નથી. મોબાઈલનો ઉપયોગ જે છે ને એ અમુક સમય પૂરતો જ કરવો, બાકી સતત એમાં રહેવું નહીં. તમારું લક્ષ્યાંક જે છે ને એમાં નહીં તો બ્રેક લાગી શકશે, તમે તમારા લક્ષ્યાંક સુધી ન પહોંચી શકો એવું પણ બને. એટલે તમારે ફક્ત ને ફક્ત અભ્યાસમાં જ મહેનત કરવાની રહેશે. વર્ષના પ્રારંભમાં તારીખ 11/3/2026થી ગુરુદેવ માર્ગી બનશે. અહીંયા તમારા માટે ઉત્તમ સમય આવી બની રહેશે, કેમ કે ગુરુદેવની કૃપા અહીંયા મળી રહેશે. સંતાનના સુખમાં અહીંયા વધારો થાય, સંતાનનું સુખ તમે જોઈ અને તમારી ચિંતાઓ હળવી થાય, એના લગ્નની પણ ચિંતાઓ હળવી થાય, એના વિદ્યાભ્યાસને લગતી આ બધી ચિંતાઓથી તમને મુક્તિ મળે. ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા ભાગ્ય સ્થાનેથી રહેશે. નવમું સ્થાન કાલ પુરુષની કુંડળી પ્રમાણે ભાગ્યનું છે. એમાં કોઈ સારી યુતિ હોય, સારો ગ્રહ હોય, શુભ યોગ બનતા હોય તો અહીંયા શુભ ભાગ્ય તમારું સારું ઉદિત કરતા હોય છે. તમે તમારા પોતાના બળે, સ્વબળે સારો ભાગ્યોદય કરી શકો. તમારી મહેનતનું ફળ તમને મળે. તમને ઘરના કરતાં બહારના સંપર્કોથી વધુ માન મળે અને સહકાર પણ મળે. બહારના સંપર્કોથી તમે કોઈ સારું એવું તમારું આયોજન પાર પાડી શકો. બીજું, વર્ષના પ્રારંભમાં ધન રાશિમાં સૂર્ય બુધથી શુભ બુધાદિત્ય યોગ બને છે, અશુભ કહેવાય. આ યોગ સારો છે. આ વર્ષે 2026ના પ્રારંભમાં બુધ, સૂર્ય, મંગળ અને ભૌતિક સુખના કારક આ ચાર સાથે હોય છે. એટલે તમારે અહીંયા દરેક વ્યક્તિઓ માટે આ સમય બહુ 2026નો સારો જોવાશે. તમારી રાશિથી 11મા સ્થાનેથી આ પાછો યોગ બને છે. 11મું સ્થાન એટલે લાભ, લાભ કરતા, આવક વધારે, કોઈ પણ બેનિફિટ તમને મળતો જ રહે, આવકનું દ્વાર ખુલ્લું જ રહ્યા કરે. આ યોગ તમને સારી આવક કરાવે, નાણાકીય સ્થિતિ મજબૂત બનાવે, તમને એક કરતાં અનેક પદ્ધતિથી તમને ઓપ્શન મળે તો એમાંથી તમે આવક વધારી શકો. નોકરી કરતા માટે આ વર્ષ સારું જોવાય. તમારા કામની કદર થાય. તમારા રાશિના સ્વામી શનિદેવની વિશેષ કૃપા અહીંયા બની રહેશે, કેમ કે અહીંયા તમને આર્થિક રીતે સુખાકારી શનિદેવની કૃપાથી સારું મળશે. સ્ત્રીઓ માટે આ સમય તમારા બચત વધારનારો રહેશે. તમારી જે બચત હશે એમાં પણ થોડો વધારો થાય. તમારા સ્વભાવને લઈને તમે ઘરમાં, પરિવારમાં જે સહનશીલતાવાળો સ્વભાવ છે ને, એમાં તમે કોઈને બોલતા નથી ને એના લીધે તમારો સ્વભાવ બહુ સારો અને એના પ્રભાવથી ઘરમાં, પરિવારમાં, સમાજમાં સારું તમે માન મેળવી શકો. ધન રાશિના શુક્ર તમને ભૌતિક સુખના સારા સાધનો અપાવે. તમારું જે જીવનસાથીનું જે સુખ છે એ પણ સારું જોવાય. વ્યવસાય કરતા માટે આ સમય સાનુકૂળતાવાળો રહે. તમારા પાર્ટનરનો પણ સહકાર યોગ્ય સમય મળી રહે. તમે વ્યવસાયમાં પણ બદલાવ લાવી શકો. નોકરી કરતા માટે પણ તમને વર્ષના પ્રારંભમાં 5 મહિનામાં સારી બદલી બઢતીના યોગ બની શકે. મે મહિનાના એન્ડ સુધીમાં તમને સારું એવું પરિવર્તન જોવાય. તમે કોઈ સારું સ્થળાંતર કરી શકો અને એક સારો એવો જમ્પ લેતા તમને આર્થિક બેનિફિટ વધારે મળે. આમ ઓવરઓલ જોતા તમારી કુંભ રાશિ માટે આ અંગ્રેજી કેલેન્ડર વર્ષ ઈસવીસન 2026 ખૂબ જ નાણાકીય રીતે સારું જોવાશે. થોડું આરોગ્યને લઈને થોડું ધ્યાન રાખવાનું રહેશે, કેમ કે રાહુદેવ જે 12મા વ્યયસ્થાને છે, તમારે ખર્ચા પણ વધારી શકે. તમારે આવક કરતાં ખર્ચ ન વધી જાય એનું એ ધ્યાન રાખવાનું રહેશે. તમારી રાશિ કુંભ રાશિમાં રાહુદેવ તમને અમુક સમયે નેગેટિવ વિચારો પણ અપાવે, ખોટું રોકાણ ના થાય એનું પણ તમારે ધ્યાન રાખવાનું રહેશે. તમારે અહીંયા લોખંડનું દાન પણ કરી શકો, શનિદેવની કૃપા મેળવી શકો. રાહુદેવની કૃપા માટે ઊનનું દાન કરવું, ચામડાના પગરખા આપવા, આનું દાન કરવું અને જરૂરિયાતવાળા વ્યક્તિઓને આ પગરખા, કાચું તેલ, આ બધું તમે રાહુદેવની પ્રસન્નતા માટે આ બધું દાન કરી શકો. બીજું, હનુમાન ચાલીસા કરવા સવાર સાંજ. અને અહીંયા સારું ફળ મેળવવા માટે કોઈ એક અમાસના દિવસે કોઈ પણ એક અમાસે, કોઈ પણ મહિનાની પાણીવાળું લીલું નારિયેલ હોય ને, એ શિવ મંદિરે દક્ષિણા સહિત ત્યાં મહાદેવજી આગળ મૂકવું. પછી મૂક્યા પછી તમારે જળથી અભિષેક કરવો, તેમજ નમઃ શિવાય પંચાક્ષરનો મંત્ર જાપ કરવો, તેમજ મંગળવાર અથવા શનિવારે ખાસ હનુમાન ચાલીસા સવાર સાંજ કરવી. અને આ પ્રમાણે કરવાથી તમારું આ અંગ્રેજી કેલેન્ડર વર્ષ 2026નું તમારી કુંભ રાશિ માટે શુભ રીતે, સારી રીતે તમને વધુ સારું ફળ આપવાવાળું બની રહેશે. નમો નારાયણ.